Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ફરાળી રોટલી કે ફરાળી ભાખરી સાથે ખાઈ શકાય તેવું આપણે કેળાનું શાક બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા કેળા લઈ લીધા છે. 2થી 3 કેળાનું આપણે શાક બનાવવાના છે. તો કેળા લીધા છે અહીંયા, બહુ કાચા પણ નહીં ને પાકા પણ નહીં, સેજ જેવા કડક હોય એવા કેળા લેવાના, એટલે શાક સરસ થાય એનું. અને અહીંયા આપણે મોટું ટમેટું એક સુધારી લીધું છે, લીલા ધાણા અને અહીંયા 2થી 3 ચમચી જેટલા માંડવીના દાણા, અડધી ચમચી જેટલા સફેદ તલ અને એક લીલું મરચું મોટું હતું એ સુધારી લીધું અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, લીલા ધાણા. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. પહેલાં તલને અને આ માંડવીના દાણાને દરદરા આપણે ખાંડી લેવાના છે. આપણે માંડવીના દાણાને અને તલને બેયને દરદરા પીસી લેવાના, એટલે કે ખાંડી લેવાના છે. આમાં અહીં આપણે દરદરું ખંડાઈ ગયું છે અને આપણે વાટકીમાં લઈ લેશું અને આપણે આદુ મરચાંની પેસ્ટ પણ તૈયાર કરી લેશું. અહીંયા આદુ મરચાં ખાંડી લેશું. આદુને થોડી નાની નાની કટકી કરી અને સરસ ખાંડશું તો ખંડાઈ જશે સરસ. આદુ મરચાંને આપણે સરસ પેસ્ટ તૈયાર કરી લેશું. તો આદુ મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તો વાટકીમાં આપણે લઈ લેશું. કેળાને આપણે છોલી અને સુધારી લેશું. થોડાક મોટા સુધારશું એટલે એ ગચકી ન જાય. તો એક નાના ચમચા જેટલું આપણે તેલ ગરમ થવા રાખી દઈશું. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ રાખી દીધી હતી. તો અહીં આપણે એક સરસ મસાલો તૈયાર કરી લઈએ, એટલે કે પેસ્ટ તૈયાર કરી લઈશું. અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું, સ્વાદ મુજબ મીઠું. તો અહીંયા પાણી ઉમેરી દઈશું આપણે આની અંદર. તો આપણા મસાલા બધા ફૂલી જાય અને સરસ મિક્સ થઈ જાય. જ્યારે આપણે આનો વઘાર કરીએ એટલે આ વઘાર આપણો બળી ન જાય એટલા માટે અહીંયા થોડું પાણી ઉમેરીને આપણે પેસ્ટ તૈયાર કરી લેવાની, એટલે કે મસાલો તૈયાર કરી લેવાનો આપણે. તો હવે આપણે આનો શાકનો વઘાર કરશું. અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, એક નાનો તજનો ટુકડો ઉમેરશું, લાલ મરચું ઉમેરશું, અને અહીંયા આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. સરસ આપણે સાતડી લઈશું. અહીંયા આપણે ફરાળી શાક આજ બનાવીએ છીએ એટલે ખાલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીએ છીએ. તમે લસણ ખાતા હોય ને ઓમ રેગ્યુલર ખાવા બનાવતા હોય તો તમે અહીંયા લસણ ઉમેરી શકો છો, પણ ફરાળમાં લસણ ન ચાલે એટલે અમે અહીંયા લસણ નથી ઉમેર્યું, એટલે ફરાળી શાક બનાવું છું આજે. તો અહીંયા આપણે મસાલાની પેસ્ટ તૈયાર કરીને રાખેલી એ ઉમેરી દઈશું. એને પણ સરસ સાતડી લઈશું. સાતળવામાં થોડા લીલા ધાણા ઉમેરશું. તેલ છૂટું પડવા માંડે એટલે આપણે ટમેટાં ઉમેરી દઈશું. અહીંયા તેલ છૂટું પડવા માંડ્યું છે તો ટમેટાં ઉમેરી દઈશું. ટમેટાને આપણે સરસ સાતડી લઈશું. અહીંયા એક ચમચી જેટલી ખાંડ ઉમેરશું. તમે ખાંડ ન ખાતા હોય તો અહીંયા સ્કીપ કરજો, કારણ કે ગળ્યું શાક ન ભાવતું હોય તો તમે અહીંયા સ્કીપ કરી શકો છો. પણ અહીંયા ટમેટું મેં દેશી ટમેટું લીધું છે તો એની ખટાશ હોય એટલે ખટાશને બેલેન્સ કરવા માટે મેં એક ચમચી અહીંયા ખાંડનો ઉપયોગ કરેલો છે. અને મારા પરિવારમાં થોડું ખાટું મીઠું શાક ભાવે છે એટલે મેં અહીંયા ખાંડ ઉમેરેલી છે. ને માંડવીના દાણા અને તલનો ભૂકો જે લીધેલો એ અહીંયા ઉમેરી દઈશું. અને અહીંયા આપણે કેળાને ઉમેરી દઈશું. હળવા હાથે કેળાને મિક્સ કરી દઈશું મસાલા સાથે. આપણે એક અડધી વાટકી જેટલું પાણી ઉમેરીશું, એટલે 3-4 ચમચી જેટલું પાણી ઉમેરી અને થોડી વાર ઢાંકીને આપણે એને થવા દઈશું, કારણ કે કેળાને પાકતા વાર નથી લાગતી, ઝડપથી કેળાનું શાક તૈયાર થઈ જાય છે. માત્ર 5 જ મિનિટમાં આપણું આ ટેસ્ટી એવું કેળાનું શાક તૈયાર થઈ જશે.
તો અહીંયા એકદમ સરસ ઉકળી ગયું છે. તો આપણું શાક મસ્ત એવું પાકી ગયું છે. તો સર્વિંગ બાઉલમાં આપણે હવે સર્વ કરી લઈશું. તો અહીંયા ફરાળી કેળાનું શાક તૈયાર છે. ફરાળી રોટલી ને ફરાળી ભાખરી સાથે ખાવાની ખૂબ મજા આવે છે. ઉપરથી થોડા આપણે લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.